વધતા જતા પ્રદૂષણ અને જંતુનાશક દવાઓના છંટકાવને લઈને હવે પતંગ પ્રજાતિ લુપ્ત થઈ રહી છે પ્રકૃતિના શૃંગાર રસમાં ક્યાંક હવે ખૂટતું હોય તો તે છે રંગબેરંગી પતંગિયાઓની ઉડાઉડ ગ્લોબલ વોર્મિંગ અને વૈજ્ઞાનિકતાની આડસરનો ભોગ આ નિર્દોષ જીવો બની ગયા છે કૃષિ ક્ષેત્ર હોય કે બાગાયત ક્ષેત્ર જ્યાં જોઈએ ત્યાં ઉત્પાદકતામાં વધારો કરવાની ઘેલછા એ માજા મૂકી છે આપણી જીવનશૈલીમાં પણ ભૌતિકતા વધી અને તેના પગલે પર્યાવરણ દૂષિત થયું આબોહવા બગડી રહી છે ત્યારે પ્રકૃતિ સોળે કઢાએ ખીલી હોય અને તેમાં પણ શૃંગાર રસનો ઉમેરો કરતા પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થતી જોવા મળી રહી છે સામાન્ય રીતે નિર્દોષ અને અબોલ એવી પતંગિયાઓની પ્રજાતિની લુપ્તતા પાછળ કેવળ દૂષિત અને કૃષિમાં જંતુનાશક દવાઓના છંટકાવનો અતિરેક જવાબદાર પરિબળ તરીકે ઉભરીને આવી છે ખેતર હોય હોય બાગ બગીચાઓ કે વનવગડાની લીલોતરીઓ હોય પતંગિયાઓની ઉડાવડ જોવા મળતી હોય છે પરંતુ કાળક્રમે તેની સુંદરતાની પાંખોને હવે સમેટી અલિપ્ત થઈ રહ્યું છે એક સમય હતો જયારે બાળપણ પતંગિયાની ની પકડવા ભાગતું હતું પરંતુ ભૌતિકતાની આંધળી દોટે બાળપણની નિખાલસ મસ્તીનો

પતંગિયાઓની જમાત ક્યાં ચાલી ગઈ જીવશાસ્ત્રમાં ફૂલો ઉપર મંડરાતા અને તેમના પતંગિયાઓ ક્યાં થઈ ગયા ખેતરોમાં કે બાગ બગીચાઓમાં જંતુનાશક દવાઓનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે છે હાઇબ્રિડ ફૂલો તરફનો ઝોક વધ્યો હવે અબોલ પતંગિયાઓને હાઇબ્રિડ અને જંતુનાશક દવાઓથી વૃદ્ધિ પામેલા ફૂલોમાં પરાગ્રજ ક્યાંથી મળે ખુદ માનવજાત ગ્લોબલ વોર્મિંગની આડઅસણ ભોગ બની રહી છે તો આ તો નાજુક કુમળા અને અબોલ જીવોની તો સી સાત તે તો કાળા માથાના માનવીની આંધળી દોડના શિકાર બનીને જ રહેવાના છે આજના સમયમાં પતંગિયા લુપ્ત થતા જાય છે સમયમાં પતંગિયા આપણી આજુબાજુ ઉડાવટ કરતા હતા પરંતુ સમયમાં આપણે જંતુનાશક દવાઓનો ઉપયોગ વધારે કરવા લાગ્યા છે જેથી આ નાના જીવનું વિલુપ્ત થતા જાય છે હાલમાં જંગલ વિસ્તાર સિવાય આપણને પતંગિયા જ કોઈ જગ્યા જોવા મળતા હોય છે જો આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો ન કરીએ તો આવનારા સમયમાં આવનારી પેઢીને આ પતંગિયા વિશે વાર્તામાં જ એમને સાંભળવા મળશે આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરીએ તેમજ ઘરના વાડામાં ખુલ્લી જગ્યામાં ફૂલો આવતા હોય તેવા વૃક્ષો અથવા છોડનું વાવેતર કરીએ જેનાથી આ પતંગિયાનું અસ્તિત્વ જોડાઈ રહે